નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 11/12/2025ને ગુરુવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે કોઈ જમીનનો સોદો કરવાનો હોય તો કરી લેવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ કરો એમાં ધ્યાન ભટકે નહીં, એનું ધ્યાન રાખજો. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પોતાના ગુરુના અને ઘરના વડીલોના આશીર્વાદ અવશ્ય લેવા જોઈએ, પછી દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાગળ પર સાઇન કરતા પહેલાં કાગળ વાંચવો જરૂરી, વાંચ્યા વગર સાઇન કરવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના પરિવારની સમસ્યાઓ પર ધ્યાન આપવું જોઈએ ને એનું નિવારણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાણીમાં વક્રતા લાવવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પોતાની માતાની સેવા કરવી જોઈએ અને ગાયના દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરતું? આજે વડીલોની સલાહો નકારવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ભગવાન સૂર્યને અર્ઘ્ય આપવો જોઈએ અને કેસર અથવા હળદરનું તિલક કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વિવાદિત પ્રોપર્ટી વેચવા નહીં જતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ અને ઘરના વડીલોની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ખોટી દલીલબાજી કરવી નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાનું નવું વાહન ખરીદવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માનસિકતા બગાડતા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ઘરની વડી સ્ત્રીઓની સેવા કરવી જોઈએ, પોતાના ગુરુના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર પહેરવા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કોઈ યાત્રા કરવાની હોય તો યાત્રામાં પોતાના કિંમતી સામાનનું ધ્યાન અવશ્ય રાખવું. શું નથી કરવાનું? મિત્રો, આજે વગર મહેનતનું ધન ઘરે લાવવું નહીં. makar rashi આજે શું કરવું જોઈએ? makar rashi આજે પીળા ફૂલથી ભગવાન shani નું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉઘાડા માથે તડકામાં ફરવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે થોડી ચણાની દાળ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રસ્તા પર ગંદકી નહીં કરતા. meen rashi. meen રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? આજે કોઈ પણ વસ્તુ જે ખાવાની છે એનો બગાડ કરવો નહીં.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.